મોડાસાના મુસ્લિમ ઘાંચી સમાજના લોકો જાગો જાગો જાગો. ગોર્સ બકરા એસોસિએશન જે ચાલે છે, લગભગ 30 વર્ષથી ગોર્સ બકરા એસોસિએશન ચાલે છે મોડાસાના અંદર. મોડાસાના અંદર જે આજે જોવા જાઓ તો બકરોનો જે ધંધો છે એ મોટામાં મોટો ધંધો મોડાસાના અંદર બકરોની ગાડીનો છે, બરાબર? એના અંદર પગ ખેંચવાના, પેલાનો પગ ખેંચી લેવાનો, પેલાનો પાડ દેવાનો, પેલાનું આમ કરી લેવાનું, પેલાનું આમ કરી લેવાનું. ને અત્યારે એક નવો નિયમ લાવ્યા છે કે મોડાસાના અંદર 90% લોકો એમ કહે છે કે ગાડી ગુજરાત થઈને જાય, 10%, 5-10% એમ કહે છે કે એમપી થઈને ગાડી જાય. વર્ષોથી એક પરંપરા ચાલી રહી છે કે બકરા ઈદના ટાઈમે ગુજરાત થઈને બકરું જાય છે. આજે પહેલી વખત આવું આ ટાઈપનું થયું છે કે અમારું જે ગોર્સનું બકરાનું જે એસોસિએશન છે એ લોકોનું એમ કહેવું છે કે ટોટલી જિમ્મેદારી અમારી, ગાડી પકડાય ક્યાં લઈને જાઓ, જિમ્મેદારી અમારી. ઓના અંદર ગાડીના માલિકને લોકોને એક વસ્તુ વિનંતી કરું છું મેં કે તમે જાગો, 5 વર્ષ બાદ તમારો કોઈ ધંધો તમારા કાને નહીં રહે, તમારો ધંધો હાથમાંથી જતી રહે. એમ તો લગભગ 100%ના અંદર 70% ધંધો આપણા મોડાસાના મુસ્લિમ ઘાંચી સમાજના હાથમાંથી જતી રહ્યો છે. 30% ધંધો આપણા કને અત્યારે બચ્યો છે. આ તમારી જે નસ આવે 5 વર્ષ પછી તમારું નામ નિશાન મોડાસાનું વચીનું નહીં રહે. મોડાસાના હોદ્દીઓનો એક નિયમ છે, કરોડપતિ જે થઈ ગયા વર્ષોથી કમાઈ કમાઈને બકરોના અંદર કે કોઈ બી સંસ્થાના અંદર, સમાજના અંદર, એ લોકોને કોઈ વસ્તુની પરવા છે નહીં. ગરીબ માણસ ગાડીવાળો હાજર હપ્તા ના ભરવાય, વીમો ના લેવાય, કંઈ બી ના લેવાય. ગાડીવાળાની હાલત આજની પોઝિશનમાં બહુ ખરાબ છે. મારે એક વિનંતી કરવું છે કે ગાડીવાળાને બકરા ઈદની વાત જોઈ રહ્યો હોય છે કે 10થી 12 દિવસના અંદર 1 લાખ રૂપિયો ગાડીવાળાને બચે એવી વિનંતી હોય છે. એમાં ગાડીવાળાના જે હોદા લાગેલા હોય છે, હોદા ભરેલા હોય છે, એના અંદર ગાડીવાળાનો કોઈ હપ્તો ભરાતો નથી. એના અંદર બિચારાને વિનંતી એક છે કે ગાડીવાળો બકરોની સિઝનના ટાઈમે 1 લાખ રૂપિયો કમાય તો એનું ગુજરાન હેણ આવે છે, અને બકરા ઈદનો ટાઈમ આવે છે તો બકરા ઈદનો બકરો લે, આ લે, બધું લે, જે બી લે, એ વસ્તુ કરીને મોડાસાનો ગોચી ગુજરાન ચલાવે છે. એના અંદર દલાલો જે 4-4 હજાર રૂપિયા કમિશન લેવાનો ને બધું લેવાનું, તો દલાલ મોડાસાનો agent, commission agent, supplier agent 30થી 35 લાખ રૂપિયા કમાઈ લે છે. કોઈ બી દલાલ XYZ, મારે નામ નથી આલું. ને મોડાસાના અંદર ગ્રુપોના અંદર વાતો કરી કે સલાઉદ્દીનભાઈ તમે નો માલો, નો માલો, નો માલો. આટલું બોલવાના અંદર સોશિયલ મીડિયા પર સલાઉદ્દીનભાઈ મનવાની તાકાત છે, ઓલ ઇન્ડિયા રોડ લાઇન્સની કોઈની તાકાત છે નહીં. મેં તો આજે બી એક વિનંતી કરું છું, મારી કોઈ બકરોની ગાડી નથી, મારું બકરું નથી, કઈ બી વસ્તુ નથી. વિનંતી કરું છું કે આ શબ્દો તમે મોડાસાના મુસ્લિમ ગાજી સમાજના લોકો જાગો જાગો જાગો. આ લોકો એમપી થઈને ગાડી મોકલવાનું કહે છે, પણ ગુજરાત થઈને ગાડી મોકલો, ગાડીવાળો બચી જાય બિચારો ફાયદામાં. આજે ડ્રાઈવર માણસ ચિત્તોડ થઈને જાય, એમપી થઈને મોટી મોટી ઓફો થઈ જાય. 8-8 દન પહેલાં, 7-8 દન પહેલાં ગાડીવાળા ઊભા થઈ જાય છે. ગાડીવાળાનો કોઈ પૈસો બચતો નથી. ડ્રાઈવરોની મોટી મોટી ઓફો થઈ જાય. ડ્રાઈવર બે બે ત્રણ ત્રણ ફેરા મારે બિચારો એમપી થઈને. એટલે ગાડીવાળા ડ્રાઈવરનું વિચારો, મોટર માલિકનું વિચારો. તમારે જ બધું કમાઈ લેવું છે, તમારા બાપનો માલ છે, બધું તમારું જ કમાઈ લેવું છે. ગાડીવાળાને એક વિનંતી કરું છું, સુધરો ને જાગો તમે. ઓલ ઇન્ડિયા રોડ લાઇન્સમાં જગાડ્યો છે. મારો તો કોઈ ધંધો નથી ગાડીનો. મી મોડાસાના ગોચીના લીધે આજે મારું બે બંગલા થયા છે, મારા કાન ક્રેટા ગાડી છે. મોડાસાના મુસ્લિમ ઘાટી સમાજના લીધે મને પ્રત્યય છે કે મોડાસાના મુસ્લિમ ઘાટી સમાજ રહે તો મી રહે, મોડાસાના મુસ્લિમ ઘાટી સમાજ નહીં રહે તો મી નહીં રહું. એટલે મને આજે તમારા લોકોની લાગણી છે, ગુજરાત થઈને ગાડી જવા દો. એસોસિએશનની ટોટલી બધી જિમ્મેદારી એસોસિએશનની રહેશે, પણ ક્યાં લઈ લેવાનું તમારે એસોસિએશનની જિમ્મેદારી રહેશે. ઓના અંદર કે 10માં 90% માણસ, 95% તમે નક્કી કરી લો કે ગુજરાત થઈને ગાડી મોકલો. ગાડીવાળાની બહુ હાલત ખરાબ છે, ગાડીવાળાની પોઝિશન ટાઈટ છે. ગાડીવાળો આ પોઝિશનને હેણી નહીં શકે. ન કોઈને કોઈ ગાડીવાળાનો કોઈ ફાયદો કરાવ્યો નથી. બધા ચોરના ભાઈ ઘંટી ચોર છે. ઓના અંદર દલાલ જ કમાય. બકરાઈદના ટાઈમે દલાલ જ કમાય, ગાડીવાળો કોઈ કમાય ના. ગાડીવાળાને તોલેલું તોલેલું ભાડું આલે છે. ધક્કોના અંદર જોવા જાઓ, 10-10, 12-12 હજાર રૂપિયા ધક્કોનું સેટિંગ છે. બકરાઈદના 4 દન બાકી હોય તો આ લોકો ધક્કાના કમિશનના પૈસા દલાલના લેવા જોઈએ છે. દલાલના થ્રુ પૈસા લઈને આ લોકો બે બે ત્રણ ત્રણ રાઉન્ડ બકરાઈદના ટાઈમે મારે છે. મારા પોતાની બી એક ગાડીથી બકરોના અંદર પડી હતી બહુ ટાઈમ પહેલાં, 5-6 વર્ષ પહેલાં. ઇમરાન દલાલ હતો. ઇમરાન દલાલને મારો 20,000 રૂપિયા ધક્કો ખાવ્યો તો મેં એને માને ગુંડામી ગાળો દીધી હતી છેલ્લી ક્વોલિટીની. મારે 85,000 રૂપિયા ભાડું લેવાનું, છેલ્લી ક્વોલિટીની ગાળો દઈને બધા પૈસા લીધા હતા ધક્કા વગર. એટલે આ લોકોને ધક્કોનું સિસ્ટમ અમનું સેટિંગ છે દલાલોના અંગાત. દલાલોના અંગાત આ ભાડું લેવડાતા નથી. ઓલ ઇન્ડિયા રોડ લાઈન ગાડી લગાવો છે. મેં બી 50 ગાડી લગાવું છું બકરાની. મારો કોઈ ધક્કો કેને કહેવાય, ધક્કો ખબર જ નથી હોતી અમારા જે ગાડીવાળા સિંગલ પાર્ટેશનના અંદર, ડબલ પાર્ટેશનના અંદર આ લોકોનું સેટિંગ કરેલું છે, એડજસ્ટ કરેલું છે. આ બધા ચોર છે.